નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. જમ્મુ કાશ્મીરમાં હિમપાત બાદ ઉત્તર ભારત પણ કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયું. ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા સાહિત્ય અને સંસ્કારની પ્રવૃત્તિઓને એવોર્ડથી બિરદાવાઈ. અમદાવાદમાં બ્રાહ્મણ પરિવાર ઘાટલોડિયા દ્વારા જીવનસાથી પસંદગી સંમેલન યોજાયું. Rotary Club of Ahmedabad North દ્વારા વોટર મેનેજમેન્ટ સેમિનાર યોજાયો. શશિકુંજ અેકેડમી ખાતે આપણું શહેર અમદાવાદની થીમ પર ચિત્ર પ્રદર્શન યોજાયું. દીવાન બલ્લુભાઈ શાળાનું બીજું વાર્ષિક એલ્યુમિની ફંક્શન યોજાયું. પ્લે સ્ટેશન એક્સપિરિયન્સમાં બાળકોએ વિડીયો ગેમની મજા માણી. જોઈએ સમાચાર વિગતવાર. કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષા બાદ ઉત્તર ભારત પણ કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયું છે. હિમપાતને કારણે કાશ્મીરનો દેશના અન્ય શહેરો સાથેનો સંપર્ક તૂટી ગયો છે અને વીજ પુરવઠો પણ ઠપ થઈ જવાને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે પર દોઢ હજારથી વધુ વાહનો અનેક જગ્યાએ ફસાયા છે, જ્યારે રાજધાની દિલ્હી અને ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ અને રાજસ્થાન ઉપરાંત ગુજરાતમાં પણ ભારે ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ધુમ્મસ અને હિમવર્ષાને કારણે હવાઈ તેમજ રેલ સેવાઓ પણ ઠપ થઈ જવા પામી છે. ઠંડીથી બચવા લોકો ઠેર ઠેર તાપણા કરતા જોવા મળ્યા હતા. હિમપાતને કારણે કાશ્મીરમાં બેના મોત નીપજી ચૂક્યા છે, જ્યારે ઉત્તર ભારતમાં શીતલહેરથી એક મહિનામાં લગભગ બસો ને ચાર લોકોના મોત નીપજ્યા છે. ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા સાહિત્ય અને સંસ્કારની પ્રવૃત્તિઓને બિરદાવવા પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. આ પુરસ્કાર રામકથાકાર પૂજ્ય મોરારી બાપુના હસ્તે એનાયત કરાયા. આ પ્રસંગે રામાયણ અંગે પરિસંવાદ યોજાયો હતો, જેમાં રામનું મનુષ્યત્વ ઉપર જાણીતા લેખક ગુણવંત શાહ, રામાયણ પરંપરા ઉપર સાહિત્યકાર ભોળાભાઈ પટેલ, છાયા સીતા ઉપર રઘુવીર ચૌધરીએ વક્તવ્ય આપ્યું હતું, જ્યારે મોરારી બાપુએ રામાયણ અંગે વિશેષ પ્રવચન કર્યું હતું.
કે હરિ અનંત હરિકથા અનંતા, કહી સુનહી બહુવિધિ સબ સંત. તુલસીએ કહ્યું હરિ અનંત, હરિની કથા અનંત, એના કહેનારા સંત અને સાંભળનારા પણ સંત. આટલો મોટો આદર તુલસીએ શ્રોતાઓને આપ્યો છે. એવા મારા ખૂબ જ પ્રજ્ઞાવાન શ્રોતાઓને મારા નમન કે રામ લગે મુદિત ફન લેન પ્રસૂન ફલ. પુષ્પવાટિકામાં રામ અને લક્ષ્મણ પુષ્પ લેવા ગયા અને જે માલીનીને પૂછ્યું, સાહેબ ભગવાન રામ ઘણું રોકાયા જનકપુરીમાં. પછી ધનુષ તૂટ્યું, લગ્નનું નક્કી થયું, ત્યાં તો આખી જનકપુરમાં બહુ પરિચિત થઈ ગયેલા. એટલું જ નહીં, જનકપુરીની ગલી ગલી, ઘર ઘર અને ઘટ ઘટ સુધી પહોંચેલા.
આ પ્રસંગે સાહિત્ય જગતના દિગ્ગજો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ શ્રીમાળી બ્રાહ્મણ સુવર્ણ જયંતિ હોલ ખાતે ગઈકાલે બ્રાહ્મણ પરિવાર ઘાટલોડિયા દ્વારા આઠમું જીવનસાથી પસંદગી સંમેલન યોજાયું, જેમાં બસો યુવતી અને બસો પચાસ યુવકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગને સફળ બનાવવા D Y S P Pancholi Piyush Jani, S live web ચેનલના group editor Jagdish Dave, R B Joshi, બ્રાહ્મણ પરિવાર ઘાટલોડિયાના પ્રમુખ ડોક્ટર એન જે પંચોલી, પ્રફુલ્લ ત્રિવેદી, જાણીતા ફોટોગ્રાફર ઝવેરીલાલ મહેતા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમનું પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
બ્રાહ્મણ પરિવાર ઘાટલોડિયા દર વર્ષે જે રીતે જીવનસાથી સંમેલન કરે છે એ મુજબ આજ આઠમા વર્ષનું આઠમું જીવનસાથી સંમેલન કરવામાં આયોજન કર્યું છે. કારણ કે અત્યારે સમાજની અંદર દરેક વ્યક્તિ એટલી બિઝી હોય છે કે આજે એમને એમના દીકરા દીકરી, કાકા ભત્રીજા, મામા માસી કોઈને ટાઈમ છે નહીં. એટલે સમાજ જે આ જાતના કાર્યક્રમ કરે એને હિસાબે જીવનસાથી સંમેલનની અંદર એમને યોગ્ય પાત્ર મળી જાય, જો થોડી બાંધછોડ કરે તો. કારણ કે અત્યારે આ જમાનો એવો આવી ગયો છે હવે કે એજ્યુકેશન જેમ વધારે લે સામે એટલો પગાર મળતો હોતો નથી, એટલે એને હિસાબે થોડી તકલીફ પડે છે. પણ થોડુંક જે બાંધછોડ કરે તો આ જીવનસાથી સંમેલનો સફળ થાય.
જે બ્રાહ્મણ પરિવાર ઘાટલોડિયા દ્વારા યુવક યુવતી પસંદગી મેળો છે, જેમાં યુવાન દીકરા દીકરીઓને અહીં પસંદગી માટે એક તક મળે છે સારી. અને આજકાલ શિક્ષણનું પ્રમાણ પણ વધ્યું છે. સમાજ નાના નાના જે ભાગોમાં છે એને અમે એકત્રિત કરવાનું કામ કરીએ છીએ. ગુજરાતના ગુજરાતી બ્રાહ્મણોને અમે મહત્ત્વ એટલા માટે આપીએ છીએ કે પ્રાદેશિક લેવલે જ્યાં સુધી સુધારો નહીં થાય, ત્યાં સુધી એમને મદદ નહીં મળે, ત્યાં સુધી બહારની મદદ તો ક્યાંથી આપણે મેળવી શકીશું? અમારી ભાવના માત્ર સંગઠનની છે. બ્રાહ્મણો કલ્યાણકારી પ્રવૃત્તિમાં જોડાયેલા છે અને આ કલ્યાણકારી પ્રવૃત્તિ ચાલુ રહે એ માટેના અમારા પ્રયત્નો છે.
બ્રાહ્મણ અગ્રણી અને એસ લાઈવના ગ્રુપ એડિટર જગદીશ દવેએ પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું હતું કે સમાજની આવી ઉમદા પ્રવૃત્તિઓને હું બિરદાવું છું. આવા મેળાવડાઓથી સમાજની સંગઠન શક્તિ વધુ મજબૂત બને છે.
બ્રાહ્મણ યુવાનો અને બ્રાહ્મણ યુવતીઓને મારી એક નમ્ર વિનંતી છે, તમારા જીન્સ ના બદલાઈ જાય એનું ધ્યાન રાખજો.
કારણ કે બ્રાહ્મણોનું જીન્સ ક્યાંક હાઇબ્રિડ થઈ જશે, તેના પરિણામ ઇતિહાસમાં છે. ક્યાંક એડજસ્ટમેન્ટ કરવાનું રાખો. કોઈને સંપૂર્ણ દીકરો પણ નથી મળવાનો, એટલે મીન્સ પતિ, કે સંપૂર્ણ યુવતી પણ મળવાની નથી. એટલે ક્યાંક તો કોમ્પ્રોમાઇઝ તમારે જિંદગીમાં કરવું પડશે. કોમ્પ્રોમાઇઝ સિવાય જિંદગીમાં ઉદ્ધાર નહીં થાય. મારો પંચોલી સાહેબ ખાલી એકલી ઘાટલોડિયાની જ વાત કરે છે, એક દીકરો બનીને બેઠો છે અને એને બધા કોઈ પણ ડાબે ખાને જનોઈ એ મારો ભાઈ. આ સીધી વાત.
આવા મેળાવડાઓમાં યુવક યુવતીઓએ એડજસ્ટમેન્ટ કરતા શીખવું જોઈએ. બ્રાહ્મણ માટે લોકો એવું કહે છે કે તેની આંખમાં ઝેર છે, પણ આ કહેવત તદ્દન ખોટી છે, કારણ કે બ્રાહ્મણોની આંખમાં ઝેર નહીં અમી છે, જેના કારણે સમાજ ટકી રહ્યો છે. Rotary club of Ahmedabad north દ્વારા ગઈકાલે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે વોટર મેનેજમેન્ટ સેમિનાર યોજાયો હતો. આ પ્રસંગે નાગાલેન્ડ યુનિવર્સિટીના કુલપતિ વાય કે અલગ, અશીમા ગ્રુપના doctor Vinod Shah, Sachidanand Parikh, Rotary Club of Ahmedabad નોર્થના પ્રમુખ મહેન્દ્ર પટેલ, સેક્રેટરી આર કે પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા.
નવા વર્ષના એટલે કે ગઈ સાલે ગયા ડિસેમ્બરમાં જ્યારે મારી પ્રમુખ તરીકે નિમણૂક થઈ ત્યારે એ પછી તરત જ કોટામાં પેટ્સનો સેમિનાર યોજાયો અને ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રીએ રત્નેશજીએ કહ્યું કે એક વોટર સેમિનાર આઠ જાન્યુઆરીએ આવતા વર્ષે કરવાનો છે. મેં અને આજના મીટ ચેરમેન શ્રી પારીખજીએ એક જ મિનિટમાં એમને કહ્યું કે આ થઈ જશે, કેવી રીતે કરવું, શું કરવું એ અમે વિચારી લઈશું. એ દિવસે જે રત્નેશજી અમારામાં વિશ્વાસ મૂક્યો, અમને પ્રેરણા આપી, પ્રોત્સાહન કર્યું, એ બદલ હું ખરેખર ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રીનો આભાર માનું છું અને આજના દિવસે આ સમારંભમાં એમને હું આવકારું છું.
વોટર મેનેજમેન્ટ સેમિનાર અંગે રોટરી ક્લબ ઓફ અમદાવાદ નોર્થના પ્રમુખ મહેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ભવિષ્યમાં પાણીની ખૂબ મોટી અછત સર્જાશે અને તેના ઉપાયો અંગે આપણે અત્યારથી જ વિચારવાની જરૂર છે. આ ગંભીર સમસ્યા નિવારવા વોટર મેનેજમેન્ટ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. એસજી હાઈવે ખાતે આવેલ શશિકુંજ એકેડમી ખાતે ચિત્ર વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલા ચિત્રોનું પ્રદર્શન યોજાયું હતું.
પ્રવીણ કોટક, વૃંદા સોલંકી, ભાવેશ લાખાણી, ચિત્રકાર ભારતી શાહ અને જયદેવ અગ્રાવતના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ચિત્ર પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ચિત્ર પ્રદર્શનમાં ભારતી શાહ, જયદેવ અગ્રાવત અને અપંગ બાળકોના ચિત્રો પ્રદર્શનમાં મુકાયા હતા. ચિત્ર પ્રદર્શનની થીમ આપણું શહેર અમદાવાદ હતી. આ પ્રસંગે શશિકુંજ એકેડમીના સંચાલક ભૈરવી લાખાણીએ જણાવ્યું હતું કે આ એકેડમીમાં માનસિક ક્ષતિગ્રસ્ત બાળકોને નિઃશુલ્ક એડમિશન આપવામાં આવે છે. ઉપરાંત આવા બાળકોને ચિત્રો, રમતગમત જેવી વિવિધ પ્રવૃત્તિઓ તરફ દોરવામાં આવે છે. અમદાવાદના રેડ પેટલ પાર્ટી પ્લોટ ખાતે ધર્મદેવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડના સૌજન્યથી દીવાન બલ્લુભાઈ એલ્યુમિની એસોસિએશનનો ભવ્ય રીતે દ્વિતીય વાર્ષિક ગેટ ટુગેધર કાર્યક્રમ યોજાયો. હજારો ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ બીજા વાર્ષિક ઉત્સવમાં જોડાયા હતા.
કહેતા ખૂબ જ ગૌરવ થાય છે કે એકસો પાંચ વર્ષની આ સંસ્થાએ આજે પણ એ ગાંધી મૂલ્યોના એ જ રસ્તે આગળ વધી રહી છે અને મૂલ્યોનું એમણે જતન કર્યું છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનું ડોનેશન લેવામાં આવતું નથી અને આજે પણ ચારસો રૂપિયા જેવી નજીવી ફી લઈને મધ્યમ વર્ગનાથી માંડીને કોઈ પણ વર્ગના વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની લાગવગ વગર અમે પ્રવેશ આપીએ છીએ. અને આજે શાળા એનું પોતાની કોઈ જ દિવસે એણે ગુણવત્તામાં ક્યાંય કોમ્પ્રોમાઇઝ કર્યું નથી. એલ્યુમિની એસોસિએશન એ તો અમારો મજબૂત પાયો છે. આજે એકસો પાંચ વર્ષની સંસ્થામાં એની જો કોઈ પણ તાકાત હોય, એનું હૃદય હોય, તે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે. અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જ્યારે જ્યારે જ્યાં જ્યાં પણ જરૂર પડી છે ત્યાં કંઈ ખડે પગે ઊભા રહેલા છે. અને એનો ઉદાહરણ દાખલો એ છે કે કાંકરિયા સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ એલ્યુમિની એસોસિએશને ઠાકોરભાઈ શ્રીપદરાય ઠાકોર શિક્ષણ ભવન ભેટ આપ્યું અને બીજું ગુરુદક્ષિણા ભવન પણ ભેટ આપ્યું. એટલે કે તન, મન અને ધનથી આ મારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આ સાથે જોડાયેલા છે. એ બધા સૌને ધન્યવાદ આપું છું.
આજે અમારી સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એટલે કે એલ્યુમની એસોસિએશનનું આજે ફંક્શન રાખેલું છે. દીવાન બલ્લુભાઈ શાળા ઓગણીસો આઠમાં સ્થપાયેલી છે. આજે લગભગ સો વર્ષ પૂર્ણ કરીને ગઈકાલે જ એકસો ને પાંચમા વર્ષમાં સ્કૂલે પ્રવેશ કર્યો છે. હજારો ને લાખો વિદ્યાર્થી આ સ્કૂલમાં ભણી ગયા છે. આ બધા વિદ્યાર્થીઓ અનેક ક્ષેત્રોમાં એક કાઠું કાઢેલું છે. આવા તમામ વિદ્યાર્થીઓને એક મંચ ઉપર લાવવા માટે એક ભગીરથ કાર્ય ઉપાડ્યું છે અને આ સો વર્ષના ઇતિહાસમાં આ બધા જ વિદ્યાર્થીઓને અમે આમંત્રણ આપીને આજે ભેગા કર્યા છે. આજનો ઉત્સવ એ અમારે માટે બહુ અગત્યનો છે, કારણ કે દેશ વિદેશમાંથી અનેક જુદા જુદા રાજ્યોમાંથી આજે વિદ્યાર્થીઓ આવેલા છે. અમારા આ સ્કૂલમાં એટલા બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ભણી ગયેલા છે કે એમનું નામ નામ યાદ કરતા પણ એમને ખૂબ આનંદ આવે છે. અમારી સ્કૂલમાં ઉમાશંકર જોશી, કુમારપાળ દેસાઈ, બકુલ ત્રિપાઠી, અવિનાશ વ્યાસ, આશીષ વોરા મેયર, રાજેશ અદાની, સમીર મહેતા, સુરેન્દ્ર પટેલ એવા અનેક નામી નિરમા નિરમા એવા અનેક નામી વિદ્યાર્થીઓ આ સ્કૂલમાં ભણેલા છે અને અમને ખૂબ ગૌરવ છે કે આવા વિદ્યાર્થીઓ અમે અમારી સ્કૂલને તૈયાર કરેલા છે.
નિરમા નિરમા.
અમારા શિક્ષકો, અમારા ટ્રસ્ટીઓ એ ખૂબ જ મહેનત કરીને આ સ્કૂલને આજે ચારે દિશામાં એનું નામ ફેલાવેલું છે.
જેમાં કુમારપાળ દેસાઈ, ઉમંગ ઠક્કર, કોર્પોરેટ બીજલ પટેલ સહિત ભૂતપૂર્વ ટ્રસ્ટીઓ, શિક્ષકો અને આચાર્યો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય બાદ થઈ હતી. આ પ્રસંગે ભવ્ય મ્યુઝિકલ પાર્ટી, લકી ડ્રો પણ યોજાયા હતા. સાથે દરેક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ભોજનનો આનંદ પણ માણ્યો હતો. અમદાવાદમાં તાજેતરમાં પ્લે સ્ટેશન એક્સપિરિયન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરીજનોએ વિડીયો ગેમની ભરપૂર મજા માણી. પ્લે સ્ટેશન હાર્ડવેર અને સોફ્ટવેર એમ બંનેની દ્રષ્ટિએ અદ્યતન અને શ્રેષ્ઠ ઓફર કરી હતી. આ વર્ષે દસ શહેરોમાં પોતાનો વ્યાપ વિસ્તારવા પ્લે સ્ટેશનની યોજના છે, જેમાં બેંગ્લોર, પુણે, દિલ્હી, ચંદીગઢ અને અમદાવાદ જેવા શહેરોનો સમાવેશ થાય છે. આ વર્ષે માત્ર રમતના હાર્ડકોર ઉત્સાહીઓ માટે જ એક્સપોને લક્ષ્યાંક બનાવવામાં આવ્યો હતો. એટલું જ નહીં, બાળકો, ટીનેજર્સ અને સમગ્ર પરિવારે પ્લે સ્ટેશન પ્લેટફોર્મ પર મનોરંજનની સંપૂર્ણ વ્યાપનો અનુભવ કર્યો હતો. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.